ભીલ પંચના તમામ સંગઠનના હોદ્દેદારો, તમામનું આ તબક્કે સૌનું અહીંયા ધાનપુર તાલુકા ભીલ પંચ વતી સૌ બધા જ તાલુકાના સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અમને મુશ્કેલી કઈ રીતે પડી કે થોડી અમને જાણકારી એવી મળી, ગયા વખતમાં થોડો પ્રોબ્લેમ થયો કે દાહોદ પંચવાળે અમને કોઈ ખબર નહીં મળે ધાનપુરવાળાને કે બધા તાલુકા ભેગા મળી અને કે બંધારણ લગ્નનું ઘડી દીધું. આવો મેસેજ ને આવી પત્રિકા બહાર પાડી, એમાં લખ્યા 51,000 રૂપિયા. હવે એ વખતે એ લોકોની ભૂલ એવી છે કે દાહોદ જિલ્લો 80% આદિવાસી વિસ્તાર છે. દરેકની 12 ગામે બોલી બદલાય, 13 ગામે પાણી બદલાય, એટલે ભીલનો કાયદો અલગ અલગ છે. તો જાણકારી વગરના દાહોદવાળાએ અચાનક 51,000 કોઈ પણ જિલ્લાના તાલુકાના પંચોને, આગેવાનોને કોઈને જાણકારી વગર બંધારણ બહાર પાડી દીધું અને કે 51,000 રૂપિયા તે લેવાનું. એના પત્રિકાના આધારે અમે મેડા સાહેબને વાત કરી, જિલ્લાવાળા કે મોકલ્યું કે ભાવ અહીંયા તો કોઈ ખબર મળે નહીં, એટલે અમે ઘૂસવાયા 51,000માં. અને એનું જે કાગળિયું હતું એ જિલ્લાની આખી પંચ બેઠી હતી, એને કઈ કરી દીધું હશે એમ કરીને ગોઠવણ કરી. તો અમે એના માટે બે ચાર મિટિંગો ભરી ભરીને એમાં થાક્યા, ઘૂસવાડો થયો. પછી નવેસરથી એક વખત બદલી, બીજી વખત બદલ્યું, છતાં એમાં પણ ફરી મુશ્કેલી પડી. એક સાથે આ ભીલોને તમે એક સાથે બધો કાયદો એક વર્ષમાં ડીજે બંધ કે દારૂ બંધ એક હાથે વજન મૂક્યું, એટલે વજન ઝીલવામાં અમારા બધા પંચો બાર ગામડે ગામડે દોડી દોડી થાકી ગયા. હવે મૂળ બાબત એવી છે કે દાહોદ જિલ્લાની અંદર ગ્રામ્ય લેવલ ઉપર ફળિયામાં પાંચ આગેવાન હોય, પછી એક બીજા ફળિયાના પાંચ આગેવાન, આગેવાનોની સંમતિ લીધા વગરનું તમે બંધારણ ઘડી શકો નહીં. અમે તે દિવસ જિલ્લામાં દાહોદ ગયા, એક સાહેબ હતા કે છઠ્ઠી તારીખે કે લગ્નનું બંધારણ કે અમલ જ કરી દેવાનું. મેં આ સાહેબ કઈ થયો હશે કે છઠ્ઠી તારીખે ડાયરેક્ટ મીટિંગ ભરી કે લગ્નનું બંધારણ કરી દેવાનું, કઈ ના હતા મને ખબર નહીં મળે કે તમારા તાલુકાની ગામની કમિટીની ફળિયાની રચના નથી, ગામ કમિટીની રચના નથી, તાલુકાની કમિટીની રચના નથી, કોઈ ફાઇલ નથી. છઠ્ઠી તારીખે આપણે કે અમલ કરી દેવાનું છે પેલા એનજીઓમાં. એટલે એ મિત્રો બીજા આમાં હશે, કોઈ એનજીઓ બેનજીઓ ચાલે નહીં, આ ભીલ પંચ ચાલશે. અત્યારે સમાજની માંગ ભીલોની છે. એટલે મૂળ આપણે પ્રશ્ન અમે ગઈ સાલ એ રીતે લીધો કે આગેવાનો ને આ પંચની ફળિયા કમિટીની રચનામાં બનાવી અમે ગયા વખતે. પછી ગામ કમિટી રચના કરી, તાલુકા કમિટીની રચના કરી, એ પ્રમાણે મિટિંગો ભરી, સફળતા મળી. પણ બાજુવાળા ગામોને કારણે અમારું આમાં થોડોક ફેર પડ્યો, બાકી 100% સફળતા મળે. બાજુવાળો ગરબાડાની વાત લાવે, ગરબાડાવાળો એનપીની વાત લાવે, એને કારણે આખું અમારું માળખું બગડ્યું. પેલો એનપીનો આ બાજુનો લાવે, લીમખેડાવાળો કાયદો એ લીમખેડાવાળો લાવ્યા. એટલે અમારી ફળિયા કમિટી, ગામ કમિટી અને તાલુકા કમિટીને કારણે અમને સફળતા મળે છે. એટલે ભીલ પંચ પ્રમાણે જ ચાલશે. કોઈ વ્યક્તિ બીજા પ્રમાણે એજન્ડા લઈને આખા દાહોદ જિલ્લામાં ચાલશે, કોઈ મુદ્દો ચાલે નહીં. ભીલ શબ્દ લેવાનો છે ને આમાં આપણે ફળિયા કમિટીની અંદર અને ગામ કમિટીમાં જે ગામના મુખ્ય આગેવાનો છે, ફળિયાના પાંચ છે, બીજા ફળિયા 15 જણાની જે રચના થાય અને એ લોકો આખી ગામ કમિટી બને, પછી તાલુકાની કમિટી ભેગા થાય, ધાનપુર તાલુકાનું આખું બંધારણની સમાજની માંગણી રજૂ કરે કે આના તાલુકાનું ધાનપુરની અંદર લગ્નનું દેજ આટલું છે, એના દાખલા આટલા છે, છોકરી ભાગી જાય એનો કાયદો આટલો. ગરબાડાવાળો પછી એનો રજૂ આખી ફાઇલ પંચ સાથે રજૂ કરે. બધા તાલુકાના ભેગા થઈ અને પછી બધાનું બંધારણ ભેગું થાય, પછી એની બે ચાર પાંચ વખત મિટિંગ થાય અને તાલુકાની અંદર 11 જણાની જિલ્લાની કમિટીમાં 11 સભ્ય મોકલે અને બધાય ભેગા થઈ પછી લગ્નનું બંધારણ થાય. પેલા ભાઈ સીધા કે છઠ્ઠી તારીખે અમલે કરી દો. એ ભાઈ લખી લઈને એવો આયા મુસદા લઈને. ભીલોને કોઈ મુસદા નહીં કરે, ભીલોની પંચ આગળ પેલું પંચાણું કરે એ રીતની સીધી સમજ પડે કે આ ધાનપુર તાલુકાવાળા 11 જણામાં જિલ્લાના પ્રમુખ હોય, તાલુકાવાળો જે 11 જણાની નિમણૂક કરીને જિલ્લા મોકલે, કારણ કે ભીલોનો પ્રમુખ દાહોદનો એનું કામ એક્સપ્રેસ જેવું હશે. આખા દાહોદ જિલ્લામાં કયા જિલ્લામાં શું પરિસ્થિતિ છે એનું એ નહીં મળતી વખતે એના તાલુકામાં જવું પડે, એવો માણસ આમાં પ્રમુખ ચાલશે. કોઈ દાહોદ ભીલ પંચની પહેલા આ લોકો જેનું એજન્ડા એવો છે, મહીસાગર ને બધા પેલા આપણું હવે બરાબર સંગઠન ગમે નહીં મળે, બીજા જિલ્લાના આપણે કઈ છે હમ મહીસાગરની વાત લાવે, સંતરામપુરની, આ પંચમહાલની લાવે, બે જિલ્લાની વાત, ત્રણ જિલ્લાનું એક સંગઠન કરવાની વાત ચાલે. પહેલા પહેલું દાહોદનું ભીલ પંચ તૈયાર થાય, પછી આદિવાસી જે સંગઠન ચાલે છે એ પ્રમાણે બીજા જિલ્લાવાળાનું સંગઠન ત્યારે જમશે.